surat શહેરની શાંતિ ડોળવાનો અસામરિક તત્વો દ્વારા પ્રયાસ કર્યો હોય તેવો બનાવ સામે આવ્યો છે. વાત કરી રહ્યા છીએ સુરતના પાલ વિસ્તારની. સુરતના પાલ ખાતે આવેલા જૈન ધર્મના લોકોની સોસાયટીના ગેટ નજીક જ કોઈ ટીખળખોર વ્યક્તિએ કપાયેલા પશુનું માથું મૂકી જતા જૈન મુનિઓ સહિતનાઓ ત્યાં ઘટના સ્થળે આવી જતા પોલીસ પણ દોડી જવા પામી હતી અને મામલાને થારો પાડ્યો હતો. હાલ એફએસએલ દ્વારા તપાસ કરાઈ રહી છે કે આ વસ્તુ શું છે.
ટીખળખોરોએ surat શહેરનું વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કર્યો હતો. હિન્દુ અને જૈનોની બહુમત વસ્તી ધરાવતા શહેરના પાલ વિસ્તારમાં ઠેર ઠેર કોઈ ટીખળખોર કપાયેલા પશુઓના અંગો ફેંકી ગયો હતો. પાલના મણિભદ્ર એપાર્ટમેન્ટના બહારથી કોઈ પશુનું કપાયેલું માથું મળી આવતા જૈન મુનિઓ સહિત જૈન સમાજના લોકો ભેગા થઈ ગયા હતા, જેની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો. વાતાવરણ વધુ ન બગડે તે માટે ઉચ્ચ અધિકારીઓ સાથે ડીસીબી, એસઓજી, પાલ, અડાજણ, રાંદેર સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ શરૂ કરી હતી. તો કોઈ પશુનું કપાયેલું માથું સોસાયટી નજીક મળ્યા બાદ થોડા અંતરે ગાર્ડન પાસેથી પશુના અંગો મળ્યા હોય, જેને લઈને જૈન મુનિઓ અને જૈનો રોષે ભરાયા હતા. ટીખળખોરો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી, તો જૈન મુનિઓ અડગ રહેતા સ્થળ પર જ એફએસએલ અને સાથે વેટરનિટી ડોક્ટરને બોલાવી તપાસ કરાવાઈ હતી અને કપાયેલા અંગો કયા પશુના છે તેની તપાસ કરવામાં આવી રહી છે.
સવારે ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ પોલીસને મેસેજ મળેલો, એ આધારે અહીંયા સ્થળ ઉપર આવતા એક પ્રાણીનો જે ધડનો ભાગ હોય, માથાનો ભાગ, એ પડેલો મળી આવેલો છે, જેમાં સ્કીન નથી, ઓછી દેખાય છે. તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે. એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે, જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે. આ સિવાય વેટરનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પાલ ગાર્ડન પાસે પણ અમુક અંગો મળી આવ્યા છે.
પાલ માટે મળી આવ્યા છે એ પણ એફએસએલમાં મોકલી આપવામાં આવે છે ચકાસણી સારું કે કોના અવયવો છે.
વેટરનરી ડૉક્ટરના કહેવા પ્રમાણે કોનું ગાયનું છે?
અત્યારે એણે કોઈ કહ્યું નથી, એણે એવું કહ્યું છે એફએસએલમાં મોકલી આપશે સેમ્પલ.
નમસ્કાર દર્શક મિત્રો, surat શહેરની શાંતિ ડોળવાનો પ્રયાસ હાલ કરાયો છે. surat શહેરના પાલ સ્થિત મણિભદ્ર રેસિડેન્સીની પાસે આવેલા ક્રિસ રેસિડેન્સી છે, કપાયેલી હાલતમાં મળી આવ્યું હતું. સવાર સવારમાં જૈન સમાજે જોયું, તેને કારણે હાહાકાર મચી ગયો હતો. તરત જ અહીંયા મહારાજ સાહેબો આવી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં surat શહેર પોલીસનો ઊંચો કાફલો પણ અહીં આવી ગયો છે અને તપાસ કરી રહી છે. જાણવા મળ્યું છે કે કોઈ એક્ટિવા પર કોઈ શખ્સ આ કૃત્ય કરી ગયો છે, તેની તપાસ હાલ ચાલી રહી છે અને સીસીટીવીના આધારે તેઓ કોણ છે તેની તપાસ. 2 દિવસ પહેલા પાવાગઢની અંદર પણ જૈન સમાજના જે ભગવાન છે તેમની મૂર્તિ ખંડિત કરાઈ હતી, તેને કારણે પણ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી જવા પામ્યો હતો. ત્યારે surat શહેરના પાલ સ્થિત આજે કૃત્ય કરવામાં આવ્યું છે, તેને કારણે પણ સમાજમાં રોષ છવાઈ જવા પામ્યો છે. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરા નિતેશ પ્રજાપતિ સાથે, પાલ, surat.